નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 6 છઠ્ઠો મહિનો 2024, વાર ગુરુવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot 1437થી 1480, અમરેલી 950થી 1470, સાવરકુંડલા 1250થી 1464, Jasdan 1150થી 1454 રૂપિયા, botad 1305થી 1525, મહુવા 800થી 1364, ગોંડલ 1101થી 1441, કાલાવાડ 1232થી 1443 રૂપિયા, ભાવનગર 1135થી 1441, જામનગર 690થી 1445, બાબરા 1250થી 1490, જેતપુર 946થી 1474 રૂપિયા, મોરબી 1175થી 1445, રાજુલા 901થી 1445, હળવદ 1200થી 1450, તળાજા 1040થી 1435 રૂપિયા, બગસરા 1000થી 1260, ઉપલેટા 1200થી 1350, માણાવદર 1285થી 1500, વિછિયા 1300થી 1450 રૂપિયા, ભેંજળ 1050થી 1440, ધ્રોલ 970થી 1400, પાલીતાણા 1203થી 1400, વિસનગર 1315થી 1516 રૂપિયા, વિજાપુર 1400થી 1490, માણસા 1447થી 1448, ગઢડા 1300થી 1411, ઉનાવા 1200થી 1511 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.